નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. સિટી ન્યૂઝના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ.
જીએસટીમાં ઘટાડા બાદ ભરૂચના ફૂલ બજારમાં તેજીનો માહોલ. વાહન ખરીદીમાં ઉછાળો આવતા ફૂલની માંગોમાં વધારો. દિવાળીને લઈ બજારમાં ચેતનતા. અંકલેશ્વર ખાતે આવેલ માંડવ્યેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રતિવર્ષ કાળી ચૌદસના દિવસે ભાતના પિંડ ચડાવવામાં આવે છે. પિતૃઓની શાંતિ માટે આ પ્રથા પ્રચલિત બની છે.
દિવાળી પૂર્વે કેન્દ્ર સરકારે જીએસટીમાં ઘટાડો કર્યા બાદ વિવિધ ક્ષેત્રોમાં સકારાત્મક અસર જોવા મળી રહી છે. સામાન્ય ગ્રાહકથી લઈને વેપારીઓ સુધી સૌમાં ખુશીનો માહોલ છવાયો છે. ખાસ કરીને વાહન ક્ષેત્રમાં જીએસટી ઘટાડાનો સીધો ફાયદો જોવા મળી રહ્યો છે. નવા વાહનોની ખરીદીમાં નોંધપાત્ર વધારો થતા ભરૂચના ફૂલ બજારમાં પણ તેજીનો માહોલ છવાયો છે. ભરૂચ શહેરના મુખ્ય ફૂલ બજારમાં છેલ્લા કેટલાય દિવસોમાં ખરીદદારોની સંખ્યા વધતી જોવા મળી છે. નવા વાહનોની પૂજા, ઘર પ્રવેશ, લગ્ન પ્રસંગો તથા અન્ય ધાર્મિક કાર્યક્રમો માટે ફૂલની માંગ વધતા વેપારીઓને રાહતનો શ્વાસ મળ્યો છે. ફૂલ વેપારીઓ જણાવે છે કે લાંબા સમયથી ફૂલના વેપારમાં મંદી જેવી પરિસ્થિતિ હતી, પરંતુ તહેવારોની સિઝન શરૂ થવા સાથે અને સરકારના જીએસટી ઘટાડાના નિર્ણય બાદ હવે બજારમાં ચેતના પાછી આવી છે. હાલ ફૂલ બજારમાં ગોટા 80થી 100 રૂપિયા પ્રતિ કિલો અને ગુલાબ 200થી 250 રૂપિયા પ્રતિ કિલો મહારાષ્ટ્રના ફૂલ 600 રૂપિયા સુધી અને લીલીના ફૂલ 1200 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. વેપારીઓ કહે છે કે હાલ માંગ વધવાથી ભાવમાં પણ થોડો ઉછાળો જોવા મળી રહ્યો છે, છતાં ગ્રાહકો ઉત્સાહપૂર્વક ખરીદી કરી રહ્યા છે. ફૂલના વેપારી લાલાભાઈએ જણાવ્યું હતું કે આ વર્ષે જીએસટી ઘટાડાથી લોકોમાં ખરીદીનો આત્મવિશ્વાસ વધ્યો છે. નવા વાહનોની પૂજા માટે ફૂલની માંગ ખૂબ વધી ગઈ છે. રોજ સવારે બજારમાં ભીડ જોવા મળે છે. દિવાળી નજીક આવતા ભાવમાં વધુ તેજી રહેવાની શક્યતા છે. તે ઉપરાંત ઘણા ગ્રાહકો શહેર બજારથી પણ ફૂલ લેવા માટે ભરૂચના બજારમાં આવી રહ્યા છે. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી આવતા ફૂલની આવકમાં પણ વધારો થયો છે. પરિવહન ક્ષેત્રમાં પણ આવકમાં વધારો થવાથી સપ્લાય ચેઇન સુચારુ રીતે ચાલતી થઈ છે. હાલ તો તહેવારોની રોનક સાથે ફૂલના રંગ સુગંધથી ભરૂચ શહેરના બજારો ખીલી ઉઠ્યા છે.
મારું નામ લાલાભાઈ ફૂલવાલા છે. હું છેલ્લા 25 વર્ષથી ફૂલનો ધંધો કરું છું, પણ આ વખતે જીએસટી દરના ઘટાડાના હિસાબે વાહનોની ખરીદી વધારે થયેલી છે અને <clears throat> માલની માંગ છે. પછાતરા વરસાદના લીધે જે ગોટો છે એની થોડી અછત થયેલી છે, એટલે ગામડાનો ગોટો છે એ 100 રૂપિયા જાય છે અને નાસિકનો માલનો સારો છે ને તે <clears throat> 70-80 રૂપિયા કિલો જાય છે. ગુલાબ જે છે 200-250 રૂપિયા કિલો છે. પારસના ફૂલ છે એ 600 રૂપિયા કિલો છે અને લીલીના ફૂલ જે નવસારીથી આવે છે એ 1200-1400 રૂપિયા છે. ગઈ સાલ કરતા ઘરાકી આ સાલ સારી છે.
અંકલેશ્વર ખાતે આવેલ માંડવેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રતિવર્ષે કાળી ચૌદસે ભાતના પિંડ ચડાવવામાં આવે છે. પિતૃઓની શાંતિ માટે આ પ્રથા પ્રચલિત બની છે. માંડવેશ્વર મહાદેવ મંદિર શિવજીને ભાતના પિંડ ચડાવવામાં આવ્યા હતા.
સમગ્ર ભારત વર્ષમાં માત્ર બે જ સ્થળોએ કાળી ચૌદસના દિવસે મહાદેવજીને ભાતના પિંડથી ઢાંકવામાં આવે છે. એક કાશી વિશ્વનાથ અને બીજું અંકલેશ્વર સ્થિત માંડવ્યેશ્વર મહાદેવ મંદિર. અહીં એવી કથા પ્રચલિત છે કે માંડવ્યેશ્વર ઋષિ જ્યારે અહીંયા તપ કરતા હતા ત્યારે એક મહિલા વિધવા થઈ હતી અને તે એક શ્રાપના કારણે વિધવા થઈ હતી. તેણીએ સતી અનસુયાના પગલે ચાલી ઘોર તપ કર્યું હતું અને પોતાના પતિના પ્રાણ બચાવ્યા હતા અને અખંડ સૌભાગ્યવતીનું વરદાન મેળવ્યું હતું. આ પવિત્ર ભૂમિ પર કાળી ચૌદસના દિવસે ભગવાન મહાદેવજીને ભાતના પિંડ ચડાવવામાં આવે છે. પોતાના સ્વજનોની આત્માની શાંતિ અર્થે આ વિધિ કરાય છે. માંડવ્યેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રતિવર્ષ કાળી ચૌદસના દિવસે ચડાવાતા આ પિંડ પિતૃદેવતાઓને શાંતિ અર્પે છે. ભક્તો પણ શ્રદ્ધાપૂર્વક માંડવ્યેશ્વર મહાદેવ પ્રત્યે આસ્થા ધરાવે છે. કાળી ચૌદસના દિવસે મોડી સાંજે મહાદેવજીને ભાતથી ઢાંકવામાં આવ્યા હતા અને સમગ્ર પિતૃઓની શાંતિ માટે પ્રાર્થના કરાઈ હતી.
આજે અનંત ચતુર્દશી, જેના માટે આપણે એ કહેવામાં આવે છે કે આજે કાળી ચૌદસના નામે પણ ઓળખાય છે. આ કાળી ચૌદસ એટલા માટે એને ઉજવવામાં આવે છે કે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર બે જ જગ્યાની પર પિંડ ચડે છે, એક કાશી વિશ્વનાથમાં અને એક અંકલેશ્વરની અંદર. એટલા જ માટે, કારણ કે જ્યાં સ્મશાન પાસે હોય અને ભગવાન શંકરનું મંદિર હોય, એવી જ રીતે કાશીની અંદર પણ છે, અંકલેશ્વરની અંદર પણ છે. અને એની અંદર અમે જે લોકો છે તેની પાસે અમે એક એક મુઠ્ઠી ચોખા માંગીએ છીએ કે જેથી એ લોકોના પણ પિતૃઓના ઉદ્ધાર થઈ જાય. કે ને એની અંદર અમે ભાત બનાવીને ભગવાન શંકરની ઉપર પિંડ ચડાવીએ છીએ, જેથી કરીને સર્વ પિતૃ લોકોની મુક્તિ થઈ જાય.
હું દર કાળી ચૌદસના દિવસે પિંડ ચડાવવામાં આવીએ છીએ. ભારતની અંદર ખાલી બે જ જગ્યાએ પિંડ ચડે છે, એક કાશી વિશ્વનાથ અને એક બીજું કે આપણા માંડલેશ્વર મંદિર મહાદેવમાં ચડે છે. એમાં પિતૃઓનું મોક્ષ થાય છે. એમાં આ ચડાવવાથી દરેકના પિતૃઓ છે ને તેના મોક્ષ મળે જ છે. ને આ પ્રથા આશરે 70 વર્ષ ઉપરથી ચાલે છે. એટલે મારા ફાધર કરતા હતા એ કામ, પછી મેં ઉપાડેલું ને બધાના સહયોગથી અમે કરીએ છીએ.
અંકલેશ્વર રામકુંડ તીર્થ માંડલેશ્વર મહાદેવના મંદિરે વરસ કાળી ચૌદસના દિવસે ભાતની પિંડી ચડાવવામાં આવે છે. અંકલેશ્વર ગ્રામજનો આગલા દિવસોમાં એક એક મુઠ્ઠી ચોખા આપી જાય છે અને ભારતમાં ફક્ત બે જગ્યાએ કાશી વિશ્વનાથ અને અંકલેશ્વર રામકુંડ માંડલેશ્વર મહાદેવના મંદિરે ચડાવવામાં આવે છે. જે પિંડીના દર્શન કરવાથી પિતૃઓને મોક્ષ ગતિની પ્રાપ્તિ થાય છે અને એ પિંડીના દર્શન સાંજના 5થી 8 વાગ્યા સુધી કરવામાં આવે છે. દરેક ભક્તજનો દર્શનનો લાભો લે એવી નમ્ર અરજ છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
શ્રી ગણેશ જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર, 100% સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું, ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ, વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું? દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે. કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની 100% ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. Mobile number 81416 00511.
भरूच में ग्रैंड ओपनिंग हो चुकी है one of the biggest interior and furniture showroom Meera the Decor Hub की, नियर श्रवण चौकड़ी। इस शोरूम में आपको घर एंड ऑफिसेज के लिए होम डेकोर से लेकर होम फर्निशिंग एंड फर्नीचर तक सब कुछ मिल जाएगा। यहाँ हर एक पीस थॉटफुली क्यूरेटेड है to perfectly match your need. यहाँ है वॉल आर्ट्स का huge collection, elegant paintings, unique artifacts, soothing diffusers, designer wall clocks, classy mirrors, relaxing water fountains और ग्रीन वाइब्स देने वाले प्लांट्स एंड प्लांटर्स भी। एंड फर्निशिंग की बात करें तो यहाँ मिलेगा कंफर्ट और एलिगेंस का perfect combo. Premium mattresses, soft touch bedsheets, comfy pillows, designer rugs और स्टाइलिश कर्टन्स जो घर हो या ऑफिस दोनों के लिए बेस्ट है। और यहाँ हर फर्नीचर आपकी डिजायर नीड्स एंड साइजेस में कस्टमाइज भी हो जाएगा, जिसमें stylish dining sets, modern sofas, cozy recliners, designer chairs और outdoor tables, everything perfectly crafted for you. तो अगर आप चाहते हो एक ऐसा डेकोर जो हर कॉर्नर को दे perfect touch, then Meera the Decor Hub is your next stop. Address है Meera the Decor Hub, beside HP petrol pump, opposite Shilpi Square, Shravan Chowkdi, Bharuch. Redefine your space only with Meera the Decor Hub.
Bharuch શહેરના સૌંદર્યમાં વધારો લાવવા શક્તિનાથ સર્કલથી ભૃગુ ઋષિ બ્રિજ સુધીના આઇકોનિક રોડનું ગતરોજ સાંજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે આ માર્ગ જનતા માટે સમર્પિત કરવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા આ માર્ગની જવાબદારી ભરૂચ નગરપાલિકાને સોંપવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા માર્ગનું નવીનીકરણ કરી તેમાં આકર્ષક સ્ટ્રીટ લાઇટ, આધુનિક ડિઝાઇન તથા સુવ્યવસ્થિત ડ્રેનેજ સિસ્ટમ જેવી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, જેથી આ વિસ્તાર શહેરનો નવી ઓળખ બની રહ્યો છે. લોકાર્પણ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, સ્થાનિક નગરસેવકો તથા વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ભરૂચ શહેરને આધુનિક માળખાકીય સુવિધાઓ સાથે વિકસાવવાનું અમારું લક્ષ્ય છે અને આ આઇકોનિક રોડ તે દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. સ્થાનિક નાગરિકોમાં પણ નવા રસ્તાના લોકાર્પણને લઈને આનંદની લાગણી જોવા મળી રહી છે. સાંજના સમયે લાઇટિંગ સાથેનો આ માર્ગ હવે ભરૂચનું નવું આકર્ષણ બન્યો છે.
આજે ભરૂચ નગરપાલિકા દ્વારા શક્તિનાથથી ભૃગુઋષિ બ્રિજ, જે રાજ્ય સરકારે આપણને આઇકોનિક રોડ તરીકે આ રોડ તૈયાર કરવા માટેની જવાબદારી સોંપી છે, એ અંતર્ગત શક્તિનાથથી કલેક્ટર ઓફિસ સુધી, બ્રહ્મકુમારી સર્કલ સુધી સ્ટ્રીટ લાઇટ લગાવવાની કામગીરી પૂર્ણ કરી છે. અત્યંત આધુનિક પોલ સાથે ખૂબ વધારે ઉજાસ મળી શકે અને લોકોને બ્યુટિફિકેશનમાં પણ વધારો થાય એ પ્રકારનું આજે વીજળીકરણનું કામ ભરૂચ નગરપાલિકા દ્વારા પૂરું થયું છે. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા, અમારા લાઇટ કમિટીના ચેરમેન ભાઈ અર્પણભાઈ જોશી અને અમારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હેમેન્દ્રભાઈ પ્રજાપતિ સહિત શહેરના પ્રમુખ જતીનભાઈ, ભાવિનભાઈ પટેલ, નિશાનભાઈ મોદી, તમામ અગ્રગણ્ય કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં આજે આ દિવાળી પૂર્વે ભરૂચ નગરના નાગરિક ભાઈઓ બહેનો માટે શક્તિનાથથી વિવેકાનંદ સર્કલ સુધીના વીજળીકરણના કામનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
જીએસટીમાં ઘટાડા બાદ ભરૂચના ફૂલ બજારમાં તેજીનો માહોલ. વાહન ખરીદીમાં ઉછાળો આવતા ફૂલની માંગોમાં વધારો. દિવાળીને લઈ બજારમાં ચેતનતા. અંકલેશ્વર ખાતે આવેલ માંડવ્યેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રતિવર્ષ કાળી ચૌદસના દિવસે ભાતના પિંડ ચડાવવામાં આવે છે. પિતૃઓની શાંતિ માટે આ પ્રથા પ્રચલિત બની છે.
આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર. સિટી ન્યૂઝના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.